Gujarat સહિત સમગ્ર ભારતમાં નવરાત્રિનો તહેવાર ડીજે અને ઓર્કેસ્ટ્રાના તાલે ઉજવાય છે, ત્યારે બનાસકાંઠાના વાવ અને થરાદ તાલુકાના સરહદી ગામડાઓમાં આજે પણ પ્રાચીન દેશી ગરબાની પરંપરા જીવંત છે. અહીં ખેલૈયાઓ કોઈ પણ સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ કર્યા વગર ગરબે ઝૂમે છે. આ સરહદી વિસ્તારોમાં અનેક એવા ગામડાઓ છે જ્યાં પ્રાચીન ગરબાની પરંપરા જળવાઈ રહી છે. અહીંના લોકો મોઢેથી માતાજીના ગરબા ગાઈને તેમની આરાધના કરે છે. આજના સમયમાં પણ અહીં ઓર્કેસ્ટ્રા કે સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ થતો નથી. ગરબામાં ગામના એક બે મોભી ઊંચા અવાજે અથવા માઇક દ્વારા માતાજીના ભક્તિ ગીતો ગાય છે. ખેલૈયાઓ તાળીઓ પાડીને તેમાં સૂર પુરાવે છે, જેનાથી ભક્તિમય વાતાવરણનું સર્જન થાય છે. કોઈપણ પ્રકારના સંગીત વગરના પ્રાચીન ગરબા જોવાનો આનંદ અનેરો હોય છે. આધુનિક યુગમાં પણ અહીંના યુવાનો પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાયા નથી. તેઓ અવનવા સ્ટેપ કરીને ગરબા અને ભક્તિ રસની મજા માણે છે. આ પરંપરાગત ગરબાને જીવંત રાખવામાં સક્રિય ભૂમિકા ભજવે છે. આ ગરબાઓની એક ખાસિયત એ પણ છે કે અહીં મોટાભાગે મહિલાઓ માત્ર દર્શક હોય છે, જ્યારે પુરુષો ગરબા ગાતા હોય છે, જેમાં મોટી ઉંમરના પુરુષો પણ માતાજીની આરાધના કરતા જોવા મળે છે.
વારી દઉં રે સોમાળિયાના નો મને પેલી આરતી પ્રગટ થાય છે. પેલી આરતી પ્રગટ થાય છે. વાલાને પ્રેમન પ્રભાત બોલાય છે. વાલાને બીજી આરતી હવર થાય છે. વાલાના શરણામત દરબારોમાં જાય છે. ધની ધણી મને સોમળિયાના નો મને.